મારે માટે જીવથી વધુ પ્રેસ્ટીજની કિંમત છે.
નમસ્કાર સાહેબ.
એ જાડેજાનો દીકરો આવે છે ક્યારે?
કાલે આવે છે.
જાજો.
છોડી દો મને, છોડી દો, છોડો.
હવે જઈને કરી લે લગ્ન.
અમારો આ પ્રોજેક્ટ હાથમાં લેતા જ અશ્વિન સંઘવી ડિસ્ટર્બ થઈ ગયો છે. અમે એના એન્જિનિયર્સને ડરાવ્યા હતા, પણ એણે અશ્વિન સંઘવીને કમ્પ્લેન કરી દીધી. અમને અંદાજો પણ ન હતો કે અમારી સાથે આ રીતે બદલો લેશે. આ એના દીકરાએ કર્યું છે.
વોર્નિંગ આપી તો વોર સ્ટાર્ટ કરી નાખી. વાયલન્સ એને માટે જરૂરત છે, પણ મારે માટે આદત છે. બતાવું છું, બંનેને બતાવું છું.
મને અહીંયા કેમ બોલાવ્યો?
બેસ ને. મારે તને કંઈ કહેવું છે. કાલે જ્યારે તે મને ડ્રોપ કરી ત્યારથી વિચારું છું કે તને ક્યારે મળીશ, ક્યારે આ કહીશ.
હા પપ્પા, હું ક્લાસમાં છું, પછી ફોન કરું.
હમ.
મામા, આપણા દીકરાને ખરેખર પ્રેમ થઈ ગયો છે, ખબર છે? સ્વીટી સાથે ભણી રહ્યો છે.
હા બોલ.
તે તારા પપ્પાથી ખોટું કહ્યું?
બોલ ને.
હા. ગગન, મારી લાઈફમાં બધું જ છે તો પણ લાગે છે જાણે કંઈ મિસિંગ છે. મને લાગે છે કે મિસિંગ તું છે. તું આવી જઈશ તો મારી લાઈફ કમ્પ્લીટ થઈ જશે અને હું હંમેશા તારી સાથે રહેવા માંગુ છું. અને હું ઈચ્છું છું કે તું મારી સાથે રહે, મારી પાસે રહે. હું તને ખોવા નથી માંગતી. I love you forever and ever and ever.
Sweetie.
Hi daddy.
અહીંયા શું કરે છે બેટા?
Daddy, my friend Gagan.
Hi Gagan, કેમ છે?
Good sir.
Daddy, actually.
આ શું બેટા, ચાલ ઘરે જઈને વાત કરીએ, ચાલો.
ઓકે, આવો Gagan. Please sit.
Two coffee with snacks, quick.
Feel at home. હા.
બેટા, આજે રવિવાર તો નહોતો, પછી ક્લાસમાં કેમ નહીં ગઈ તું?
તમારાથી એક ઇમ્પોર્ટન્ટ વાત કરવી છે ડેડી.
ઓ, એક્ઝામ બાબતે?
લાઈફના વિશે.
લાઈફ વિશે?
અમે એકબીજાને પસંદ કરીએ છીએ અને લગ્ન કરવા માંગીએ છીએ.
બેટા, લગ્ન? તારું નામ ગગન છે ને?
Yes sir.
બેટા, તારા પપ્પા શું કરે છે?
ઇન્ડસ્ટ્રીયલિસ્ટ છે.
કઈ ઇન્ડસ્ટ્રીમાં?
ચક્રવર્તી.
ચક્રવર્તી ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીના ચેરમેન છે ડેડી.
અચ્છા અચ્છા, પેલા રોડ પર બેસીને ભજીયા ખાય છે, બજારમાં ગુંડાઓની જેમ ફરતા રહે છે અને સ્ટુડન્ટને લાકડીથી મારે છે, રોડ પર દારૂ પીને ગબડી પડે છે, ક્યાંક એ જ તો નહીં ને?
જી, એ જ છે.
આવી આદતો વાળાને કહેવાય ગુંડો, મવાલી, લોફર, બેવડો, etcetera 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 etcetera. Am I right?
હા, કદાચ.
માણસનું ફક્ત અમીર થવાથી કંઈ નથી થતું, સંસ્કાર પણ જોઈએ.
ડેડી પણ.
હો બીજા બેટા, આ લગ્નની વાત થઈ રહી છે. શું તું તારી આલીશાન કારને કોઈ ઝુંપડપટ્ટીમાં પાર્ક કરવાની છો? એટલે તું વચ્ચે ના બોલ, મને વાત કરવા દે 2 minute. I come back to you. મેં કંઈ ખોટું તો નથી કહ્યું ને?
બિલકુલ નહીં.
તો મેં જે કહ્યું એ સાચું કહ્યું ને?
હવે પપ્પા તમારી સાથે વાત કરશે.
Shut up! મારી સાથે વાત કરવા માટે અપોઇન્ટમેન્ટ લેવી પડે છે. બેટા, મેં આજ સુધી એક જ સપનું જોયું હતું કે તું મોટી થઈશ તો તારા લગ્ન કોઈ સંસ્કારી ખાનદાનમાં કરીશ, પણ આજ તે આ છોકરાને મેળવીને મારા એ સપનાને ચકનાચૂર કરી નાખ્યું. બેટા, આજ મને તને મારી દીકરી કહેતા શર્મ આવે છે.
ડેડી, મારી વાત તો સાંભળો એક મિનિટ ડેડી.
ચૂપ કરો, નાટક નહીં કર. Don't act smart. હું બધું જાણું છું. આજકાલની છોકરી મા બાપને કહીને જાય છે ફ્રેન્ડના ઘરે ભણવા જઈ રહી છું, પણ એ ફ્રેન્ડની સાથે ભણવા નહીં, બજારમાં ગુલછર્રા ઉડાવવા જાય છે. ઘરેથી કોઈ ફંક્શન માટે નીકળે છે, પણ ફંક્શનથી સીધે ઘરે નહીં, કોઈ હોટલ કે ફાર્મમાં જઈને પોતાનું મોઢું કાળું કરે છે.